ડાયાબિટીસ.
તો ગાઈસ, દાદીનો ડાયાબિટીસ. તમે જોવો, એકદમ મસ્તી પરોઠા બનાવે છે, આનું શાક બનાવે, તમે જોઈ શકો છો ગાઈસ. ચશ્મા નંબર ના છે તો ગાઈસ, ચશ્મા નંબર ના નથી. તો ગાઈસ, જય શ્રી રામ, જય માતા, back to my YouTube channel Gujarati blog, આપકા સ્વાગત है. તમે જોઈ રહ્યા છો સંદીપ ગુજરાતી ન્યૂ વ્લોગ્સ. ગાઈસ, આપણે જઈએ છે દૂધ લેવા માટે અને પપ્પા એમને લેવા માટે રિક્ષા આવી પડી છે. અને અમારા અંકિતભાઈ, તમે જોઈ શકો છો, બધું સાફ સફાઈ કરી રહ્યા. અમારા અંકિતભાઈ સાફ સફાઈ કરે એટલે આપણે લઈ આવીએ મમ્મી પપ્પાને અને દૂધ બી લાવવાનું છે. એટલે મમ્મી પપ્પાનો, આપણે પપ્પાનો ફોન આવ્યો કે ફટાફટ રિક્ષા રિક્ષા લઈને આવે કે અમને લઈ જા અને દૂધ બી લઈ જા. અરે રે, અરે રે, ભી પડે પડતા ભી પડતા પડતા નહીં ગઈ રિક્ષા એવી મેલો ગાઈસ અંકિત અમાર. તો તો ગાઈ, તમે મળીએ થોડી વાર થઈ. એટલે ગાઈ, તમે જો આપણા ઘરે જમવા જમવામાં ગાઈ શું બનાવ્યું છે? તમે જો, એકદમ મસ્તી પરોઠા બનાવે છે અને બટાકાનું શાક બનાવ્યું, તમે જોઈ શકો છો ગાઈ, એકદમ ગરમ ગરમ બટાકાનું શાક ગાઈ અને એકદમ મસ્તી પરોઠા, તમે જોઈ શકો છો ગાઈ. હાય હાય. તો ફાઇનલી ચલો આપણે તો જમી લઈએ, પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈ, તમે જોઈ શકો છો ગાઈ, આપણે જશે હોટલનો સામાન લેવા.
મગજ મગજ ચો દોડતું હોય, ચાવ્યું બાવ્યું પોતે લઈને આવતો હોય, ભૂલી જાય.
બંધ થઈ જાય ને થાપા ને તમે રોઈ ભાઈ.
થાપાયની માં.
તો ફાઇનલી આપણે જઈ રહ્યા છે ગાઈસ હોટલનો સામાન લેવા, તમે જોઈ શકો છો ગાઈસ. કાકા જોઈ જાય છે કા લડે દયા કુછ તો ગડબડ હે. તો ફાઇનલી ગાઈસ, સામાન વામાન લઈ લીધો છે. હવે સામાન લઈને હવે આપણે જઈએ છે ગાઈસ ડાયરેક્ટ હવે હોટલ. તમે ચેક કરી શકો છો, આપણે ચશ્મા પહેર્યા છે. તો તમને એવું લાગતું હોય કે ચશ્મા નંબરના છે, તો કઈ ચશ્મા નંબરના નથી, કેમ કે અત્યારે ને મક્ખી બધું હેરાન કરે ને મોખો, અત્યારે સીઝન ચાલે છે. હવે ઉનાળામાં તો કઈ જબર હેરાન કરશે. ત્યારે પેલી નાની નાની જીવાતો હોય ને ગાઈ, જબરી હેરાન કરશે, એટલા માટે ગાઈ પહેર્યા છે. તમે જોઈ શકો અત્યારે બી આવી રહ્યા, એટલા માટે તો માસ્ક બી પહેરી દઉં અને આંખો પર ચશ્મા હોય છે ગાઈ, એટલા માટે. જો બતાવ તમને, પાંત્રીસ રૂપિયા લખેલા રીજો રીજો આ રહ્યું.
અને પાછું ઘરે પડીને લખાવડાવે નહીં.
હા.
સેવ હારામાં.
હારા એમ નહીં, પોત્રીસ રૂપિયા લખેલા યાર.
પાંચ પચીસ હતી.
પોત નથી, એક ઓછી હતી ને અંકિત અંકિતે લીધી.
પાંચ છ હતી, પણ એક ઓછી હતી તે પછી ઓછું કરી.
આ જો ને, એક બે ત્રણ ચાર પાંચ છ, એટલે એક માઇનસ કરીને એકાવન રૂપિયા, એક એકાવન રૂપિયા પણ નહીં. અરે એક ઓછી પડી યાર જો.
તો ફાઇનલી ગાઈઝ તમે જોવો છો મમ્મી પપ્પા ચા પી રહ્યા છે અને ગાઈઝ આપણે બી ચા પી રહ્યા છે. તમે જોઈ શકો છો ગાઈઝ. મમ્મી ચા ચેવો બન્યો?
મસ્ત.
કેવો બન્યો પપ્પા ચા?
મસ્ત.
હા મી બનાવ્યો એટલે આજુ મી બનાવ્યો
સારું લે. તને ચોટા બનાવતા આવડે
તો મસ્ત તમે કીધું.
શું એ બરાબર નહીં, બરાબર ઠીક છે.
હા હા હા, ચા એક વાર ચા પીવાય ને એક બાજુ હું આવે. હા મમ્મી કે એટલે ફાઇનલ થઈ જાય. કેવું બન્યો કે?
હાલો, પછી જવાનું કેતા હતા, આયા ને?
સો ફાઇનલી ગાઈઝ તમે જોયો છો આપણે બેસે છે રિક્ષામાં, મારા અંકિતભાઈ બેસે છે હું અને ફોનમાં થઈ રહ્યો છે ગાઈઝ અપડેટ. તો ફાઇનલ ગાઈઝ આ પેલો ફોન હતો ગાઈઝ એનો અપડેટ થઈ રહ્યો, તમે જોઈ શકો છો ગાઈઝ અપડેટ મારી રહ્યા છે આપણે. ખાસું થયું ગાઈઝ અપડેટ નથી મારું, ત્યાં અપડેટ વાગેલું છે, તમે જોઈ શકો છો ગાઈઝ. ત્યાં પપ્પા ચા બનાવી રહ્યા, તમે જોઈ શકો છો ગાઈઝ. એકદમ મસ્ત જય શ્રી રામનો ઝંડો ફરકી રહ્યો છે, તમે જોઈ શકો છો ગાઈઝ. જય શ્રી રામ, જય જય શ્રી રામ. હજુ ગાઈઝ કેટલું બાકી અપડેટ થવાનું તમે જોઈ શકો છો ગાઈઝ. પણ અંકિત બે એવું કરો, અંકિત એ શું કરો
કોઈ નહીં.
તમે? કંટાળો આવો ચમ તેરે કો કંટાળો ક્યું आता રે? તો ફાઇનલી ગાઈઝ છ વાગી રહ્યા છે અને આપણે રિક્ષામાં બેઠી રહ્યા છે, કેમ કે ગાઈઝ અપડેટ વાગી રહ્યું છે એટલે અમુક કે અપડેટ મારી દઈએ. ખાસું ગાઈઝ ફોનનો અપડેટ આવતું હતું એટલે અમુક અપડેટ મારી દઈએ. તમે ચેક કરી શકો છો ગાઈઝ ક્યારે ભરાય આ લાઈન. ફટાફટ ફટાફટ. અમારા અંકિત બેઠા હતા અને હું બેઠો હતો ગાઈઝ રિક્ષામાં મસ્તી ગાઈઝ. હા એમાં તો ફાઇનલી ગાઈઝ તમે જોઈ શકો છો આપણું અપડેટ કમ્પ્લીટ થઈ ગયું. તમે જોઈ શકો છો ગાઈઝ ફોનમાં અપડેટ આવી ગયું છે. તો ગાઈઝ આજ તો મેલડી માની બર્થડે હતી, તમે ચેક કરી શકો છો ગાઈઝ. જય મેલડીમાં, માતાજીના દર્શન બી થઈ ગયા. તમે ચેક કરી શકો છો ગાઈઝ અપડેટ થઈ ગયું છે ફોનમાં. એકદમ મસ્તી ફોન સાફ થઈ ગયું, એકદમ મસ્તી સ્લોલી સ્લોલી. કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ના ભૂલતા ગાઈઝ. તો ફાઇનલ ગાઈઝ છ વાગવા આવી ગયા છે. અમારા અંકિતભાઈ સ્વેટર ને એવું લઈને આવી ગયા છે ગાઈઝ. હવે ઘરે જઈએ છીએ આપણે. ચાલો ઘરે જઈને તમને મળીએ. તમે ચેક કરી શકો છો ગાઈઝ, સીધા આપણે ઘરે જઈને આપણે મળીએ. સો ફાઇનલી ગાઈઝ તમે જોઈ શકો છો ગાઈઝ આપણે આવી ગયા છે ઘરે. ઘરે આવી ગયા છે, જમવાની પણ ઘરે આવી ગયા છે. જમવાનું બની રહ્યું છે ગાઈઝ, તમે ચેક કરી શકો છો ગાઈઝ. તો મને થોડું સાઈડમાં કરી દઈએ ગાઈઝ આપણો. ગાઈઝ તમે ચેક કરી શકો, એકદમ મસ્તથી ફુલેવરનું શાક બની રહ્યું છે ગાઈઝ. ગરમ ગરમ ગાઈઝ ફુલેવરનું શાક છે. અમારા દાદી માટે બની રહી છે અલગ કોદરીની ખીચડી ગાઈઝ. આ કોદરીની ખીચડી તમે જોઈ શકો છો ગાઈઝ.
હા, જો તો ગાઈસ, એક બાજુ છે ફોદિયો ગાઈસ. હા, હવાર માટે કે અત્યાર માટે? હવાર માટે. તો પેલા ગાઈસ, ફોદિયો બનાવે છે ગરમા ગરમ. તો ગાઈસ, અત્યારે બી વઘારવાનો છે ફોદિયો અને સવારમાં બી ફોદિયો વઘારવાનો. તમે ચેક કરી શકો છો ગાઈસ. અમારા દાદી માટે સ્પેશિયલ ખીચડી છે ગાઈસ. તો એ ચમ તારા માટે અલગ ખીચડી દીધી?
ખાવા?
ચમ આ આ નહીં હાલતો ખાવા?
ના, નહીં આવે, મારે ખાવા નહીં ને.
ચમ, શું થાય શું થાય?
ડાયાબિટી.
તો ગાઈસ, દાદીને ડાયાબિટીસ થઈ ગઈ હતી એટલા માટે અલગ ખીચડી બનાવીએ છે. ખાની હજી તેને ખીચડી?
કોદળી.
કોદરી, કોદરીની ખીચડી બનાવવા માટે, હા સોરી, કોદરીની ખીચડી બનાવી દાદી માટે.
કોદળી, હા.
તમે જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, દર્શન કરી શકો છો માતાજીના. આ તો માતાજીની બર્થડે છે ગાઈસ. જય માતાજી, બોલો મેલડી માતની જય. તમે ચેક કરી શકો છો ગાઈસ, દર્શન કરી શકો છો. સો ફાઇનલી ગાઈસ, તો આપણે ખાવાનું બાકી છે, ફોન ચાર્જિંગ કરવાનું છે ગાઈસ. ફાઇનલી ગાઈસ, આપણા પપ્પા મૂકવા, પપ્પાને મૂકી દીધા છે. અને I hope guys તમને બ્લોગ સારો લાગ્યો. તો આજના માટે ગાઈસ આટલું હતું. ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે ગાઈસ નવો દિવસ, નવો બ્લોગ. Thank for watching.